ભજન છે વાગે એ કર્મ કો સંગાથી રાણા મારું કોઈ નથી, હે લખ્યા એના જુદા જુદા લેખ, લખ્યા એના જુદા જુદા લેખ, કર્મનો. કાકા, ઓ કાકા,
હા,
કોક ખવડાવો ને,
હું શું ખવડાવું? હું નેટ ને વીસ રૂપિયા પીને આવ્યો, તને તો ખવડાવતો છું.
કોક મંગાવો કે ભૂખ લાગી, પિઝા કે એવું કોક મંગાવો.
તો પીઝા હોય, મેં નોમ જ પહેલી વાર તાર જોડે ખબરી પીઝા બધે ઓય બાજુ ઢાળે ઈ રીત નોમ હબળે દેશી થેલી વીસ વાળી એક જ નોમ આવડે.
મન પાછો
પીવી તો તારે પૈસા આલવા પડે.
પાપ લાગે એવું કોઈ પાતું નહીં એવું ના કે ચિયો ગોડો ગણશે તારા વાદે કોક મને દારૂડિયો ગણે.
એટલે ગોડો નહીં, હું તો પીધેલો ફૂલ પીને આવ્યો બંકો.
મને કાકા હે ને ભૂલવાની બીમારી,
તે
ભૂલવાની બીમારી, મને ભૂલવાની બીમારી.
તો હું કરું
યાદ એ બખાડો મેલો.
પણ ઓય હું કેમ આવે તું ભાઈ? તારો ઇલાકો નહીં ભાઈ. ઓય
ચોકિયા છું હેડ હોયથી.
એ માપમાં માપમાં
મંગાઈ ઉહાય ને તોય હોય આ બાનું સમજ્યા તો જતા ઉહાય તો હોય હોય નોકરી કરવાની, ન કે હોય નહીં આ બાનું.
માપમાં
તમે હેડો હોયથી.
ધક્કા ના મૂકો. એ ભઈલું
ચોકિયા છું મારામાં આવે બધું નીકળો હેડો હોયથી. દારૂ પી પીને હોય ના ચાલે.
શેલડી શેલડી પાડી શેલડી.
શેરડી વાળી હેડ હોયથી. હેડ
એટલે આટલું જ મંગાઈ.
હેડ હોયથી. પી પીને આટલે આવે છે.
એ મિત્ર,
તમે પેલા મને એનર્જી લેવડાવજો દુકાને હેડજો.
હા હું કુરકુરી ખવડાવું
હેડ હોયથી. હેડ દે હવે.
કુરકુરી કુરકુરી ને ખાલી, ઓ કાકા, કુરકુરી ને ખાલી ચિંગમ ખવડાવો ખાલી.
પટાઈ ના જીતતા બંને કે
જો
હું ખાઈને આવ્યો દારૂ ના જાય પણ ના એટલે ચિંગમ ખાઈને આવું.
લાવ પડી
ઓય ઓય ગયા છે ઓય
ખાલી મને ખાલી એક અલા કોક તારા વાદે મને ગોડો ગણશે લે.
જાળી લગાય. એ ચમુજી, આ બક્કા ને કોક હાલ લઈને જે ખાવું હોય કાલ પૈસા મળશે.
શું ખાવું? પૈસા આજે જુએ ભાઈ.
કોઈના લઈને નાહી ગયા હોય વાત કરો.
પૈસા આજ જુએ.
આપ મને પેલા બે ચિંગમ આપો,
જે ખાવું લઈ લે આપણે.
કઈ આલુ?
આપો ને પેલું સેન્ટર ફર્સ્ટ.
મફતું ખાવ ને અમે સેન્ટર પ્યાર ને
બે બે ચિંગમ અને વણ ઓળખે.
એ બીજું લે બકા. આ તો હું દોન કરું, દોન કરું.
અને એક પેલું ટેન્ટી કેન્ટી બિસ્કિટ આલ.
એ મારે ભિખારી ના ટેન્કી બેંકી ખાવ તારે. ઓય ભિખારી નહીં થવાનું વાત કરો.
આ
આ
રમશે આલુ
હવે બે રૂપિયા નહીં, એક ટેન્ટી કેન્ટી બિસ્કિટ.
આ બે રૂપિયા લખી દેજો ખાતા. તો કેટલા વાળું આવે?
પાંચ વાળું.
ના, પછી મારે કાલે ખૂટે
ત્રણ રૂપિયાનું કોક લઈ લો એટલે પાંચ ના થઈ જાય.
હાજી, એક ટેન્ટી કેન્ટી બિસ્કિટ આલ દો. હાલે ભાઈ, હાલો.
પણ દસ રૂપિયા છે. આ દસ રૂપિયા છે, ચાલશે. એ તમુજી આ નોટ ચાલશે?
ચાલશે ચાલશે.
ચલો
ભૂખ જબ્બર લાગી, જબ્બર ભૂખ જબ્બર.
તો ખાઈ રહ્યો તાર મફત.
થઈ જાય પાંચ રૂપિયા પૂરા, પાંચ પૂરા થઈ ગયા.
હા તો એ કેવું જુઠ્ઠું બોલો હે? ત્રણ રૂપિયા બાચી કોઈ પીના એટલે કોઈ ગોળો નહીં સમજવાનું વાત કરો.
ત્રણ રૂપિયાની ચિંગમ આલ દઉં.
એ બકા તારું ખાવ. એ હડકાયા તારું ખાવ.
ઓ કોણ માગું માગું
લો આ ત્રણ વાળું એ લઈ લો.
લે
માગું
તારે ભાઈ રોતી ખાવાના હોય ચો રોતી તું દસ વાળું આવે
એ રોમસે બખાડો હોય નહીં કરવાનો, તમે જતું હોય
એટલે ઓય પાર્લર લઈને બેઠા ને એટલે ગરમી નહીં કરવાની. ઓય પીને આવે ને હાદાય આવે એટલે માપમાં.
માપમાં હો માપમાં.
હજુ આ કેટલા વાળું? રૂપિયા વાળું છે. હજુ બે રૂપિયાનું લેવાનું.
લો લે કરજો, લે જજો અહીંથી.
એ
હવે ના આવતા હોય
એટલે આ ઇલાકો આટલે તમારો નહીં એટલે ઓય લો. શું કરી લેવો?
અરે ધોકો લેવો પડશે ભાઈ મારે.
ધોકાથી નહીં બી તો
સારું જતા રહેજો, હવે મારી ભૂલ થઈ ગઈ, જજો તમે. ચાલો ચાલો આ કોણ હે આર્યું?
ગોડો હે.
હમ વાહ વાહ વાહ.
લે મફત તું ખા એટલે નો પાડું ગોડો તારો બા. હમણાં આ લીધી છે હમણાં. ઓય હેટ ઈ તો આડું. એ તમુજી તમારી એક્ટિવા પાડે આર્યો.
સાપ છોડો કે એક એને
ના સોડા ભાઈ તમારા વાદે મને કશું ગોડો શું કેવું? એ મંગા વાત કર.
ભાઈ, Come here.
ઓમ વાત કહું. ઓમાય
શું હે? શું હે?
શું હે? એ દે તું છોડ લે, છોડ બાય. એ બાળા લે મફત તું ખાઈ જાવ ને. અમારા મોણસ ને મારો
એ શું હે?
ચાલો છોડ લે.
એ ભાઈ, તું રેવા દે લ્યા, તું રેવા દે.
તું બે હોય નેકળ.
એટલે મંગે ગમે પણ મારો મિત્ર છે, ભલે ગોડો રહે એટલે.
નેકળો હોય બે નેકળ નેકળ હોય.
હા ભાઈ,
નેકળ લે, નેકળ.
માપા માપા.
નેકળો હોયથી. અલ્યા દાખી લે હોયથી.
હેડ. મારા ખ્યાલ નહીં તને ઊંઘાડું હો. તને ઊંઘ આવી બકા? ઊંઘ આવી? એ કોબડી લેવા રહ્યો જ નહીં.
લે.
દાનું કઈ ગયા ને દોઢસો રૂપિયા કોબડી આલીને ગયા. ગોમમાં આવજો ત્યાં એવો મારું ભલે ગોડો રહ્યો, હું એ દારૂ રહ્યો છું, મારો જ છે અત્યારે. એ હળ જતું રે બંકો એટલે કૂતરે દોડે ને બધું દોડે. એ બોથા ઉભો થા, જા. ઈટાળો કન છોડીને દોડી તું
कहाँ मैंने इटारा दिया है?
ઘેર હેડ. એવો મારું લેબડે બોધીને તારા ને ત્યાં મારે પચાસ રૂપિયા દારૂ ઉતરી ગયો કહે.
કાકા એ કાકા મારી કાકા મારે ભૂલ થઈ ગઈ, મારી મારી ભૂલ થઈ ગઈ, છોડો. હવે કદી આવું નહીં કરું, છોડો. આ ટૂંપો આ છોડો ખરા.
તું ગોડો ને હું દારૂ રે, હેડ.
અલ્યા પણ છોડો તો ખરા, માફી માગી લો. જો પગે પડું હમણાં આવતા રહો એટલે કોઈ સાધન છોડી મેલો, છોડી મેલો કે
પગે પગ એમ હું ના છોડ ભાઈ, તને મારવાનો એટલે મારવાનો મારે. એ જ ગોડું હે પણ મને હળીએ સડાય.
એ કાકા ભૂલ થઈ.
ઓહ, ચો જાહો મારો વાળો ગોડો પર ચો તોડે ગોડે.
Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit, fuck the drama.
મારા લઈ તો ગયો દસ રૂપિયા પણ જાય.
રોમસાઈ, કોઈ શું કરો તમે?
હા, દેખાતું એ દસ રૂપિયા ગોતું.
પણ દસ રૂપિયા આવતી મરો છો, દસ રૂપિયા ગોતો રાતના.
તો લાવો દસ રૂપિયા.
અલ્યા એ તો છોકરું છે, એ તો દસ રૂપિયા વાપરે.
છોકરો ને કંઠો ચોક લઈ ગયો હે, ગોડો હે.
એટલે કંઢો છે લ્યા, ગોડાવાજી ચીડી ના રાખે દસ રૂપિયા હારું. તમને શરમ આવે નહીં આવતી?
આખા જો
એટલે એ પથ્થરો ના છોડે, રહેવા દો, મરી જાહે.
તો દસ રૂપિયા આલવાના જ નહીં આલવાના?
છોકરાને કેટલા પૈસા વાપર્યા હતા?
તારે આમ દાખી બાખી આવી ધોતી પહેર્યો કંઠો ડોહો હે.
એવું છે હે?
આવો વાવ તો
એ રહેવા દો, ના છોડાય, મરી જાય. આદમી સમજો, કંઢો ડોહો એક છોકરો હોય.
એ વાત કહો, એ વાત કહો, વાત કહો, વાત કહો.
એ મના વગર તો લ્યા ગોડો છે લ્યા તો લ્યા.
ગોડો હે, ગોડો હે, ગોડો હે.
રોમસાઈ, તમે ક્યાંથી પકડી લાયા આવવાની યાર?
બે વાત કહો.
મુઠડી સાફ કર.
તારે તબ આયે મોજરી ના સબ કરે.
એ મને ના વગાડતા રોમસાઈ. રોમસાઈ અરે રોમ કેમ કરે?
અરે પમાવતા આવડી ગયું ને એટલે પમાય પમાય કરે.
પણ તમે દસ રૂપિયા હારું રાતના ગોતવા ની આવ્યા છો, ભલા આદમી, શરમ આવે છે નહીં આવતી?
મારા ઘેર ઉખાડવાનો હેડ બકા આપણે હેડ.
માપમાં હો, માપમાં.
મને આવડે એવું બોલાવતો,
એ ગોડો છે તું,
પણ તમે સાઈડમાં જો કે ભલે ગોડો રહ્યો.
ગોડો તારા
હેડ એ હેડો.
દસ રૂપિયા હારું પણ આ ઝઘડો ના હોય.
અરે પણ તમે સાઈડમાં જો. હે હેડ ગોડા હેડ એ હેડ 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 અત્યારે હેડ મૂકવું.
ઉતવાળ બોલ ને આમ. શું એક્ટિંગ કરે? કોમેડી નહીં ચાલતી હોય. છોડે આવું તારા બાણું નહીં થતું કોઈ.
એ મારા બાના દસ રૂપિયા લઈ ગયા કે તાર બાનું નહીં ખાતા. વાહ ભાઈ વાહ.
તે આવજો હમણાં અમારે વૃદ્ધાશ્રમમાં.
લે આપણે બોધી મારું પતાર પેલું ગીત ગાન બકા.
એ રોમસાઈ, મરાય નહીં, મરાય નહીં.
લે બડે
એ આપણે બોધીને ગીત ગાવું દેજો.
તમે હાથ છોડો, હાથ છોડો ને કે તમે આલી છે મને.
એ મને શાની છોડવાની વાત કરો, હું તમને સમજાવવા આવ્યો તો.
એટલે
એ ગોડા ગોડા
એટલે તમે ના દો.
લે, પણ ના જવાય મરવા. એટલે મારે મારું સમજો લ્યા, એ સમજો લ્યા, હું તમને કહું છું કઈ સમજો લ્યા.
લચિયા લડેલા હતા મળે.
લા કોઈ લડતું નહીં, બેહો નહીં યાર તમે.
એટલે મને યાર અવાજ આવે હડકી યાર, નક્કી કરવા જઈએ.
કોનો અવાજ આવ્યો?
આ લડેલા હટજો કોક જઈએ.
ચોકણ હે બતાવજો.
લ્યા એ બોલ્યા લડશો નહીં લ્યા.
એ એ
ગોડા વાજે લ્યા.
આ કરો આમ.
બોલો ગોડા વાજે લડશે નહીં લ્યા.
એ
એ રોમસાઈ એ વાહ,
ઓમરો લે ચો અત્યારમાં લડવા માંડ્યા તમે હોય.
તમે લડો લ્યા, તમે લ્યા.
લ્યા લડતા નહીં.
લડતા ને આ દારૂ મને, આ ગોડો મને દારૂ ચાલતો નહીં.
એ તારો બા દારૂડિયો હેડ હોયથી રાખ જીવા. તારો બા દારૂ પીવે, હું ના પીવું.
હા તો ગોડો હે,
આટલો બાર ગામનો હે બાપડો, ભૂસ્યો ભૂસ્યો પડ્યો તો એ.
અને ચોનું એ લે.
પણ શેના માટે લડો તમે?
અરે વાત તો કરો, ભૂસ્યો પડ્યો. મેં પેલા તમુજી ગલે દસ રૂપિયા પડે કે ખવડાતા આયા જો ગરમી કરવા માંડ્યા ગોમમાં.
અલ્યા એ તો ગોડો છે, દસ રૂપિયા ખવડાવો કોઈ તમારે કોઈ નેઠી ના જાય કોઈ.
લાવ દસ રૂપિયા, કાલ પોટલી ના કૂટીએ ભાઈ.
દસ રૂપિયા હું મરી જાવ તમે યાર.
લાવજો તમે દસ રૂપિયા આલજો.
એમ તો રોજ આરા સો રૂપિયા છોકરા ના દે વાપરવા.
મારા છોકરા સો સો રૂપિયા વાપરે છે યાર.
એ છોકરા નાલો કંઠ નાલો ને, છોકરા નાલો કંઠ નાલો, એ ઘણો ફરક છે.
ત્યાં કાશીરામ માર્યો ધોબળો.
અમને નાલો લાવો સો રૂપિયા
હા
અરે દસ રૂપિયા હારો થઈને ગોડા છીડી આયા.
તમે ગોડા જેવા થઈ ગયા, ગોડા ગોડા વાતે
અલ્યા હું તો ઝપાડતો તો લડતા હતા તે.
જાન લેવાયથી.
બે ઠપકાર દે.
તમે શું ચપાડો લડતા હતા હાલ તો તમે યાર.
પણ મને ધક્કા મારતા હતા, હું શું કરું યાર, મને ગોઠતા નહીં યાર. લ્યા એ
એટલે આ ચોનું હે આવતું અડવિતરું વાદરું
મારે જવું પડશે પાવ કે આગળ પેલા મારશે પણ કોક ને.
તમે પકડતા જો
જાઉં.
આ છેલ્લે આવ્યું આવ્યું હોય આવે મને ઊંઘ આવે યાર.
એ હેડ આપણા ઘેર.
પકડો લે.
ઓય એ ઓય હારો લે. દસ રૂપિયા આલવાના નહીં આલવાના.
અરે તો ચોડા તું યાર,
ઓય હારો.
આ ગોડું છે ખબર?
એટલે કણે લે સોફા.
કોઈ બેહાડો ને લ્યા, કોઈ બેહાડો. આ બલિયન કંટી, આ બલિયન ગલ્લે બેહાડો.
ચોર પકડો ચોર.
એ ચોર તારો બા.
એ રોમસાઈ, એ એ મોનાલ,
એ ભૈયા એ યાર, ગોડું એ
એ બે હાલા
સરપંચ છે મારા ગામના.
કે આ ગોડું લાગતું નહીં પાહુ.
પકડો. એ એ કાચરો પકડો.
એ ના મરાય, ના મરાય, ના મરાય.
અલ્યા શું કરો રમસાઈ?
પડો.
અલ્યા મરી જા તો મળે.
એ ભૂલ થઈ, મેં ધક્કો હાથ નહીં મેલ્યો, ભૂલથી વાગી ગયો.
રેવા દે યાર. પ્રોબ્લેમ બોલો હળો.
મારે ડોસી જુએ તાત્કાલ.
એ ના મળે. ગોમની પ્રોબ્લેમ હોય તો બોલો.
મારે રીવલા જેવી તેવી નહીં લ્યા.
મોન આલો પેલા વડીલ.
તો પછી આ ગામનો દાદા મૂછું પા પી પી નાઈ કૂટી નાખી બધાને.
આ ગોડો એ મારા ડોસી જુઓ ભાઈ
આ રોમસે કોણ હગો હે?
આ હાગો નહીં
ગોડો કોઈ નહીં, તારો બાય ગોડો નહીં.
વાજ્યું વાજ્યું પાહુ તો બે સોનો મોનો યાર
ઓ ભાઈ,
થોડું મગજથી ક્રેક છે તો આને ડબ્બો
मगज में स्क्रू थोड़ा ढीला है, बात कर लो.
તમે બાત કર લેતા હું.
ફિટ કર દો.
તમારા તમારા મું ગોડો ના. વડીલ, વડીલ,
મરી ગયો શું લે યાર?
લા ડોસી જાય શું અને
મરી ગયો.
બંધ યાર.
ડોસી જાય લાગે.
એવું ના કહેવાય બાપડે,
વડીલ બાજી ને
ડોસી મરી ગઈ હે
બાપડે વાજીએ એ હાથ પાઈ ગયો
સો પાઈ ગયા છે
પૂજાઈ ગયો વડી. યા વડીલ, ચિયા ગમના છો બોલો.
તો હવે શું ખાવા આયા તારે ધાબળેલા હોત પડે રો કહીએ.
લેબડા ખાવા.
તો વડીલ હવે તમારે ઘેર નહીં જાવું વડીલ?
એ માર ઘરે ઊંઘાડવાના બાપડે.
વડીલ ના, તમે હમણાં
તમે મારશો લ્યા, રાવા દો ને યાર.
ના મારું ગોડો નહીં કોઈ મુએ.
વડીલ આમ તાકો કે પેલા તો આ પાઘડી યાર હરખી બતાવો.
એ હેડો આપણે માર ઘેર. ના ઈ ગોડો ને એવું
આ તમે સમાજ અલા સરપંચ સમાધાન કરાવી દો ને તમે યાર.
આવું ના હોય યાર, તો એનું સમાધાન હોય.
સમાધાન કરવું એટલે લાવો બુટાલાલ ને ચા મંગાવો હળો સમાધાન.
એ આપણે
તમને ઘેર મૂકવા આવું બરોબર?
યાર તમે ઓળખો પેલા પોલીસ કેસ કરશે ચો પર ઘેર મેલવા જતા પેલા.
આ તો સરપંચ હું વાત કરે, કોઈ પોલીસ ને હાલત જોવાન કરી નાખું.
હું એમાં ગામનો સરપંચ જ.
લે લે આપણે અમાર ઘેર, હું અમાર ઘેર લઈ જઉં તમે તો
એ તો દેખાઈ આવે સરપંચ એવા. તમારે ક્યાં નહીં લઈ જવા વાને રહ્યું ને. હવે હું રહ્યો ને પોલીસ
તમે ઘરે લેજો સરપંચ.
તમારે ઘરે લેજો સરપંચ.
કોઈ ના આબુ નહીં, હું જતો રહ્યો.
ભલે તો આવી દે જતો ને ઓય આવતો નહીં પાહો.
એટલે જવા દો ને સરપંચ, જતો રે.
લડ આપણે ઘેર.
તમારે જેવું હતું રમશે.
હડો ઘરે હડો.
હા,
આ મારું પાંચસો પાટણ. હા.
તમે લ્યો.